હાલો, મને તો વીજળીના થોડી થોડીક બીક લાગે છે, એટલે આપણે અંદર વયા છે કલરિંગ બહુ એવું નથી, કારણ કે મને બહુ વીજળીથી થોડીક બીક લાગે એમ.
કારણ કે ઘણા દિવસથી વરસાદની વાટ જોઈને બેઠા હતા અને આમ જો બારે મેઘ ખાંગા છે એવું વાતાવરણ થઈ ગયું. જો 6 વાગ્યા હોય એવું થઈ ગયું છે અને મસ્ત ઠંડુ વાતાવરણ થઈ ગયું છે.
નકરો તડકો નીકળી ગયો હોય,
અને આવી વાતાવરણમાં આપણને બહુ એટલે બહુ મજા આવે. ઘઉં કોઈ વસ્તુ કાંઈ નથી, ઘઉં સારા છે.
કાંકરો બાંકરો કઈ નથી. હવે આમે તો કટરે કાઢે કે નહીં, એટલે જાજુ કઈ હોય જ નહીં. અમુક ખેસાણા હોય ને તો જ કાંકરીને એવું આવે, નકરા કટરથી ઉપરથી. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? અમે બધા મજામાં છે, તમે પણ બધા મજામાં છો આશા રાખું છું. માતાજી હંમેશા બધાને ખુશ રાખે એવી પ્રાર્થના કરતા આજે બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે આપણે 6:30 વાગે વહેલા વહેલા, કારણ કે આજે આવી ગયો છે વરસાદ. કાલની ગરમી જ એટલી હતી ને, જવાઈ ગયો તમે હાવ ગરમી એટલે. અને વરસાદ એ સારો બહુ મસ્ત પડ્યો, સારો વરસાદ આવે છે, અરુડે વીજળી થાય. તો બતાવો તમને બધું ધોઈ નાખ્યું મસ્ત. આવે વરસાદ તો રસ્તામાં પાણી કેટલું છે, મસ્ત ઠંડુ વાતાવરણ એવું સારું થઈ ગયું, નાવાનું મન થઈ જાય એમ થાય કે નાવા વહી જાય ધાબે. રોડમાં પાણી કેટલા બધા પાણી છે ને, વીજળી થાય થાય ને વીજળી હોતન થાય છે અને આમ હરુડે છે, ધીમે ધીમે વીજળી થાય ને વરસાદ એ મસ્ત 4 અડધી કલાકથી શરૂ છે, ધીમો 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 એમ આવે છે વરસાદ, એટલે હાવ ઠંડુ વાતાવરણ થઈ ગયું એકદમ મસ્ત. કાલ કરતા 10 ગણું ઠંડુ થઈ ગયું. કાલે તો ગરમી જ એટલી હતી ને હાવ ખાવા ગયો તમે હરુડે તો થોડો વરસાદ અરુડે છે અને વરસે છે. ચોમાસાનો પહેલો વરસાદ હોય કે તો કઈ ખબર નથી, પણ આજ વરસાદ આવ્યો હોય એ ખબર છે. મસ્ત ઠંડુ થઈ ગયું, શેકલાને મજા આવી ગઈ. કબૂતર બેસી ગયા મસ્ત, કબૂતરને બસાર વરસાદ લાગે કે નહીં એટલે તો બેસી ગયા, બધા લાઈનમાં લાઈનમાં બેસી ગયા. તો વીજળી થાય છે કે હાલો હાલો, મને તો વીજળીના થોડી થોડીક બીક લાગે છે, એટલે આપણે અંદર વયા છે કલરિંગ બહુ એવું નથી, કારણ કે મને બહુ વીજળીથી થોડીક બીક લાગે એમ. તો વરસાદ અરુડે છે. સારું હાલો, તો આપણે તો કપડાં ધોવાના છે, બીક લાગશે એમ કઈ હાલશે નહીં. નળી નાખી દીધી, પેલા એટલા કપડાં ધોવી નહીં.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? તો I hope બધા મજામાં જ હશો. તો આપણે તો બ્લોગ તો સવાર સવારમાં સ્ટાર્ટ કરી દીધો છે આપણા અમારા મેડમે. અને આજનું વાતાવરણ એટલે આમ કાંઈ ઘટે નહીં, કારણ કે ઘણા દિવસથી વરસાદની વાટ જોઈને બેઠા હતા. અને આમ જો બારે મેઘ ખાંગા છે એવું વાતાવરણ થઈ ગયું. જો આખું બધું કાળું ભમ્મર થઈ ગયું છે. અને સવાર સવારમાં વરસાદી બહુ સારો આવી ગયો છે.
અને વાતાવરણ મસ્ત થઈ ગયું છે, થોડુંક ઠંડુ વાતાવરણ થઈ ગયું છે. અને મેં કીધું હતું ને કાલે કે 2-3 દિવસથી ગરમીનો માહોલ એટલે કાંઈ હદ બારો કે એની કોઈ વાત જ જવા જો, એટલો ગરમીનો માહોલ હતો. અને છેલ્લી બાકી વરસાદ આવી ગયો અને મસ્ત ઠંડુ, મસ્ત મજાનું ઠંડુ વાતાવરણ થઈ ગયું છે. હવે કાંઈક આમ થોડીક આમ શાંતિ થઈ અને હજે ધીમે ધીમે સાટા ચાલુ છે. સવારે તો કડાકા ને ભડાકા બહુ થયા. તમારી બાજુ વરસાદ કેવો છે ખાસ કરીને કોમેન્ટ કરજો. અમારે સુરતમાં તો જો વરસાદનું સ્ટાર્ટિંગ થયું છે અને સારો છે વરસાદ. હવે જો આ આવી ગઈ ધાબા ઉપર
હું બોલાવા મને ક્યાં વહી ગયા? ધાબે વહી
ફરવા.
એમની ધાબે વહી, હું કેતી મને ક્યાં વહી જાય એમ. મમ્મીને પૂછ્યું ને તો કે ધાબે જાય. તો પાણી ભર્યું.
આ પાણી ભરેલું હોય આમ જો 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 છે ને પાણી, આ બધું પાણી ભરેલું છે.
હજી વરસાદ જેવું, આમ વરસાદ જેવું લાગે જ છે કા?
હે
આમ વરસાદ જેવું લાગે જ છે, એમાં આવશે હજી તો.
છે ને વરસાદ.
ઓલા કાગડા કેવા બેસી જતો મસ્ત ડીશ ઉપર સડી સડી. લે
કેમ કે અમારે કાગડા છે, વીજળી હતન થાય છે.
હા, એ બાજુ વીજળી છે ને એ બાજુ વરસાદ છે. આમ વાતાવરણ છે વરસાદ જેવું છે.
મસ્ત છે કાગડા.
જેટલી ગરમી કાલ થતી ને એટલો આજ વરસાદ આવી ગયો. મસ્ત ઠંડુ ઠંડુ થઈ ગયું, એવું હાર ઠંડુ થઈ ગયું.
હા, સાચી વાત છે, વાતાવરણ મસ્ત થઈ ગયું.
અત્યારે એમ થાય 6 વાગ્યા છે કા, નકર તો તડકો નીકળી ગયો હોય,
હા, 6 વાગ્યા હોય એવું થઈ ગયું છે અને મસ્ત ઠંડુ વાતાવરણ થઈ ગયું છે. અને આવી વાતાવરણમાં આપણને બહુ એટલે બહુ મજા આવે. આવું વાતાવરણ હોય ને તો મજા આવે, તો કાંઈક ગરમીમાં એ રાહત મળે.
રાહત થાય એમ. હા,
અને પ્લસ કે આ તો શું છે, પછી નકરો ગરમીનો માહોલ હોય ને કારખાને કામ કરવાની મજા ન આવે. પણ થોડુંક ઠંડુ વાતાવરણ હોય ને તો મજા આવે.
ભલે ઘરે એમ થાય, ઠંડુ વાતાવરણ હોય ને તો સારું લાગે. તો આ ઠંડુ તો મસ્ત થઈ ગયું, પણ આ વરસાદ વાવણી નો તો ગણાય કે ન ગણાય તો અમને કઈ ખબર નથી.
ને ઓના આગાહી તો હતી તો કે 20-22 તારીખની વાવણી થાય એવું.
અગિયારસ પછી વાવણી હોય એ ખબર પડે આપણને. તો આ અગાઉ વરસાદ થાય એનું તો કઈ ખબર ન હોય. ખેતીવાળા હોય ને અમારા વિડીયો જોતા હોય કોમેન્ટ કરીને જણાવજો કે વાવણી થાય કે ન થાય આમાં એમ, કારણ કે આપણને એવી કઈ ખબર ન પડે.
થઈ જાય વાવણી, સારો વરસાદ પડ્યો થઈ જાય હવે.
એટલે વરસાદ હાર, પણ એટલો ખેતરમાં તો કાંઈ ન લાગે. અહીંયા શું કે ધાબાનું હોય કે એટલે પાણી બધું વયું છે ને એટલે વધારે લાગે, બાકી ખેતરમાં તો આ વરસાદ કાંઈ ન લાગે.
સારું હલો, જઈએ હવે નીચે નાસ્તો કરવા, ભૂખ લાગી ગઈ છે, હવે જઈએ આપણે નાસ્તો. સારું જો ફેમિલી, આપણે જો દેહમાંથી ઘઉં મંગાવ્યા હતા ને, મારા પપ્પાએ મંગાવ્યા હતા એના દોસ્તાર હારે. તો જો હવે બાસ્કો આપણે ખોલવાનું છે, કેવા ઘઉં છે કેવા નહીં જોઈએ કા.
હા, ખોલ નાખ્યો. અત્યારે સુધી જોયા જ નતા ને કઈ સાળવાનો ટાઈમે નતો. હું મારા મમ્મીને ઘરે વહી ગઈ હતી અને હમણાં બાળકોને વેકેશન હતું ને કામે જાવ એટલે કઈ ટાઈમ મળે નહીં. તો આ ખોલ નાખું ને કાંઈ દવણા દળવા છે અમારે. પછી કેવાક છે કેવાક નહીં જોઈ લે આપણે, કે કાંકરો કે હોય તો દેહના ઘઉં છે એટલે જોવા પડે, આઈના હોય તો ન વાંધો આવે.
ઘઉં તો હારા છે, ઘઉં તો હારા
હે, હારા છે ને,
મસ્ત છે.
મસ્ત છે કા?
જો ને કાંકરો બાંકરો કઈ નથી.
ઘઉં કોઈ વસ્તુ કાંઈ નથી, ઘઉં સારા છે.
હવે આમે તો કટરે કાઢે કે નહીં એટલે જાજુ કઈ હોય જ નહીં. અમુક ખેસાણા હોય ને તો જ કાંકરીને એવું આવે, નકરા કટરથી ઉપરથી કાપે કે નહીં એટલે એવું કઈ આવતું જ નથી. ઘઉં મસ્ત ને ઈસતા હોય ને તો ફિલ્ટર કરી નાખે. આ ઘઉં તો ઓલા કરવા મશીન, હવે તો મશીન આવી ગયા કે નહીં. પેલા તો વાટતા ને એટલે થોડો કાંકરો ને એવું આવતું, ખેંચાય ને એમાં કાંકરો આવે, પણ કટરે કાપે એટલે ન આવે.
એ વાત બરાબર છે.
મસ્ત ઘઉં તો હારામાં હારા છે. સાળવા પડશે, બાકી કઈ નથી. સાળવા પડશે થોડાક. સાળવા તો આમે પડે, આપણે અહીંથી લાવીને તોય સાળવા પડે.
હા, તો સાળી નહીં,
સાળીને કરીને તો સારું એમ આપણે દવણા કઈ ને સાળતા જાહે ને દળતા જાહે એટલે હાલશે, નહીં વાંધો. કે દવણા દળવાના છે, આપણે ઘંટી શરૂ કરવાની છે. બાએ વાસણ ઉટકી દીધા, મારે જે પોતા મારવાનું બાકી સાથે થઈ ગયું છે મોડું. ને ગરમી કાલ કરતા આજ તો હવે સવારમાં થોડુંક સારું લાગ્યું, વરસાદ આવ્યો ને એટલે અત્યારે પછી એટલો ઉકળાટ ને ગરમી થાય છે ને, કારણ કે વરસાદ આજે આવશે એવું લાગે મને તો આ ગરમી જોતા.
વાવાઝોડું આવવાનું છે બહુ મોટું.
આગાહી છે. આપણને તો કઈ ખ્યાલ નથી, હમાસા ટીવી જોતા હોય ને ખબર હોય. ટાંકો ભરાણો જ રીત બંધ કરજો.
હા, તો સારું. જો આપણે ટાંકો બંધ કરી દઈએ. ટાંકો ભરાઈ ગયો છે આપણો. જો અહીંયા આપણો બાથરૂમ છે, ઉપરનો ટાંકો છે ને એ ભરાઈ ગયો છે. હા,
ભરાય ને એટલે પાણી સામે નીકળે, મને આપણને ખબર પડી જાય કે ટાંકો ભરાઈ ગયો એમ, એટલે બંધ કરવો પડે. અત્યારે ભર લઈ હવાર ઉપાધ નહીં ને આપણે. હવાર પાણી તો આવે છે, પણ બે નળમાં આવે, ટાંકાને આવતું હોય અને ઉપરના ટાંકાને આવતું હોય. પાણી તો કોઈ દી ખૂટ્યું જ નથી. પાણીનું તો બહુ સારું છે. ગરમી તો થાય મને તો ગમે મસ્ત એકદમ હાર આવી જાય. આ બાસ્કો ખોલવું નહીં પડે, આપણે જેમ દળતા જવું એમ સાળતા જવું ખાતા જવું, કારણ કે પેટી છે અમારે, પેટીમાં બધી વસ્તુ ભરેલી છે એટલે પેટીમાં કઈ ભરતા નથી. ને અમે છે ને કટા જ લાવીએ, કોઈ દેહના ઘઉં આવી પછીના ભરાવ્યા જ નથી, કારણ કે ઘઉં પેલા લીધા હતા તો એ બહુ ધનેડા થઈ ગયા હતા. મોઈન ભર્યા હતા તોય એટલા ધનેડા થઈ ગયા હતા, એટલે કઈ દેહમાંથી લઈ આવતા નથી. દેહમાંથી આપણે ટિકિટ ભાડું ગણીને તો એનો જ થાય, 600 650 ભાવ હોય અને બાસ્કેટ પસા કોઈ જે લે તો આપણને તો ખ્યાલ નથી, પણ અહીંયા પૂગે ને એટલે એ 700 750 જ પડે. તો 750 700માં તો આપણે હારામાં હારા એ વન ઘઉં આવે છે, તો ખોટા હું બાસકાને હાંસવા એમ. તો આપણે તૈયાર લાવીને તૈયાર ખાઈએ, આ દેહના દળીને ખાઈએ. આ વખતે કેવું લાગે, ઘણા ટાઈમ પછી લાવ્યા છે. અને હવે થોડી ઘણી કેરી આપણે લેવા જાવી છે, કારણ કે વરસાદ આવે ને પછી ખાવાની મજા ન આવે તો એકાદો દાબો નાખી દે. દાબો પણ આપણે નાખ્યો જ નથી. તમને બતાવી કે અમે દાબો કેવી રીતના નાખી છે એમ, અને તમે કેમ નાખો છો એમ. તો અહીંયા કઈ ઝાડવા તો હોય ને તો આપણે વેડવા જઈએ, કાંઈ નહીં, આપણે માર્કેટમાંથી લઈ આવશું. માર્કેટ તો ધોમ ભરાતી જ હોય, મળતી જ હોય. કેરીની સિઝન છે તો કેરી ખાવાની છે, સૂટી સૂટી તો લાવીએ સહી, પણ આપણે હવે એક બે દિવસમાં 3 દિવસમાં જઈ ટાઈમ મળે તે કેરી લેવા જવું.
જાવું ને?
જવાનું જ હોય ને કેરી લેવા.
કાંઈ નહીં, સુરતની નજીક ક્યાંક હોય તો કોક કહેજો કે અમારે હારી કેરી મસ્ત છે એમ.
આપણે તો સીતાનગરના માતાવાડી છે.
હા, બસ અમે જાજુ ભાગ ત્યાંથી જ લઈ આવીએ. એક વધારે આપણે માર્કેટથી લાવવાની હોય, સરદાર માર્કેટ.
હા, સરદાર માર્કેટ હતી.
હા, સરદાર માર્કેટથી ગયા વર્ષે મેં 2 મણ કેરી ખાધી સરદાર માર્કેટની. પણ ઓણ બહુ વહેલા વરસાદ થઈ ગયા, કેરી આવી ને ક્યાં તો એક વરસાદ થઈ ગયો અને આ ઉપર ઉપર અઠવાડિયું છે ને ત્યાં બીજો વરસાદ થઈ ગયો, એટલે આમ બહુ મજા નથી આવતી ખાવાની. બાકી વરસાદ ન થયો હોય ને તો આપણે આંખું વીસીને કેરી ખાઈ શકીએ, આમ આપણો જીવ ન માને. આમ કઈ વાંધો તો ન થાય હજી જો કે, પણ આ તો ફળ કહેવાય, આપણું કાંઈ હાલે નહીં. ગયા વર્ષે આમ અડધો દાબો થોડોક બગડ્યો હતો, કારણ કે હરખી પાકે ન પાકે એમ. ગરમી ઠંડી પ્રમાણે હોય ને એ પ્રમાણે કેરી પાકે એમ. ફળ તો મસ્ત સારું જ લઈ આવ્યા હતા. આ વખતે આપણે ખાવી છે ને થોડીક કેરી લઈ આવી લઈએ એમ. સારું, આ તો ઘઉંનું બાસકું મૂકવા લાગો મને.
હા તો હારો, હાલો મૂકી દઈએ.
હા સારું, જો તો આપણે મસ્ત પથારી કરી નાખી છે, હોવાની તૈયારી થઈ ગઈ. નીંદર એ બહુ આવે છે અને ફેની લઈ ધાબે ગયા હતા તો વહી આવ્યા છે. હુવા આવે ઓલી રૂમમાં બેન પર બે હોતા છે ને આપણે હુઈ જવાનું છે. તમને બતાવું, મસ્ત આપણે પથારી થઈ ગઈ છે. હાલો હુઈ જવાનું છે, હુવાનો ટાઈમ થઈ ગયો. ઘઉં જો કાઢ્યા હતા બતાવ્યા તમને, આપણે કાલે દવણા દળવાના છે એમ. સારું, તો આજનો બ્લોગ આપણે અહીં કરશું પૂરો. જો બ્લોગ તમને ગમ્યો હોય તો કોમેન્ટમાં જણાવજો, લાઈક કરજો, શેર કરજો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી મળીશું નવા બ્લોગની સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.